અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ટીમ દ્વારા પીડિત પુકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી પાર્શ્વનાથ સર્કલથી કલીકુંડ ચોકી થઈ નવી નગરપાલિકા થઈ ટાવર બજાર ચોકમાં જાહેર સભાના રૂપમાં યોજાઈ. આ સભામાં આશરે 3થી 4 હજાર લોકોએ હાજરી આપી. આ રેલીમાં કોંગ્રેસ પક્ષ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય તેમજ વિધાનસભાના વિરોધ પક્ષના અધ્યક્ષ અમિતભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ગુજરાત પ્રદેશના કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ એવા દલિત નેતા અને ભારત વર્ષના દલિતોના દિલોની ધડકન એવા વડગામ વિધાનસભાના ધારાસભ્ય, દલિત શેર એવા માનનીય જિગ્નેશભાઈ મેવાણી તેમજ દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ તેમજ સામાજિક અગ્રણી વાલજીભાઈ દેસાઈ, ગુજરાત અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રદેશ પ્રમુખ હિતેન્દ્રભાઈ પીઠડિયા, અમદાવાદ જિલ્લા પ્રમુખ અમરસિંહભાઈ સોલંકી, મહામંત્રી પંકજસિંહ ચાવડા, સામાજિક અગ્રણી જશુભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહેલ. ધોળકાની જનતાના પડતર પ્રશ્નોને વાચા આપતા કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં ધોળકા શહેરના મુખ્ય વિસ્તાર એવા ટાવર ચોકમાં જંગી જાહેર સભાને સંબોધતા જિગ્નેશભાઈ મેવાણીએ ધોળકાની જનતાને સંગઠિત થઈ પોતાના હક માટે સંઘર્ષ કરવા તેમજ પોતાના હકની લડાઈ માટે જરૂર પડે તો જેલમાં જવા તેમજ પોલીસ ફરિયાદ થાય તો પણ ડરવાની જરૂર નથી અને પોતાના હક અને આત્મસન્માન માટે જંગ લડવા તૈયાર થવા આહવાન કરવામાં આવ્યું છે. ધોળકા નગરની જનતાને ધોળકાના નગરપાલિકાના ચીફ ઓફિસ જનતા મહેતાથી ડરવાની જરૂર નથી, જતીન મહેતાથી ડરવાની જરૂર નથી તેવું માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. તે પ્રજાના ટેક્સના નાણાંથી પોતાનો પગાર લે છે અને હું પણ પ્રજાના ટેક્સના નાણાંથી મારો પગાર લઉં છું. તેથી ધોળકાની પ્રજા જે ટેક્સ ચૂકવે છે તેનાથી દરેક સરકારી કર્મચારીઓનો પગાર ચૂકવવામાં આવે છે. તેથી કોઈ પણ અધિકારી ખોટા અભિમાનમાં ના રહે કે તેમને ભાજપ સરકાર કે કોઈ મંત્રી પગાર ચૂકવે છે તેમ જણાવતા જિગ્નેશભાઈ મેવાણીએ તેમના પ્રવચનમાં જણાવેલ કે ભારતીય સંસદમાં થોડા સમય પહેલા ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર BR આંબેડકરજી વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવેલ તેનાથી દલિત સમાજમાં અમિત શાહ વિરુદ્ધ ખૂબ જ આક્રોશ જોવા મળેલ. અમિત શાહના નિવેદનથી ખૂબ જ ઉશ્કેરાયેલા એવા વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ અમિત શાહને જાહેર સભા મંચ પરથી ખુલ્લી ચેલેન્જ આપતા જણાવેલ કે અમે આંબેડકરજીને ફેશન નથી માનતા, અમારા માટે આંબેડકરજીએ જીવતા જીવતા ધરતી પર સ્વર્ગ દેખાડ્યું છે. તેના માટે અમારે 7 જન્મ પછી નહીં, આ પૃથ્વી પર જીવતા જીવત સ્વર્ગ જોવા માટે બંધારણ લખ્યું છે. સરકાર તેનો સખ્તાઈથી અમલ કરે અને ભારતીય બંધારણનો સખ્તાઈથી અમલ થાય તો જ ભારત દેશના મૂળ નિવાસી એવા 85% લોકોનો ઉદ્ધાર થઈ શકશે. 15 વર્ષથી ખૂબ પ્રજા ભ્રષ્ટાચારના ભરડામાં ફસાઈ ગઈ છે. લોકોને પડતી મુશ્કેલીઓનો સામનો કરવા ફાઇટરના ટીમના સભ્યોને મદદ કરવા અને પ્રજાના પ્રશ્નોને સત્ય માર્ગદર્શન આપવા આહવાન કરવામાં આવેલ. આ રેલીને સફળ બનાવવા ધોળકા શહેરના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અશ્વિનભાઈ સોનારા, દિનેશભાઈ ઝાલા, જિગ્નેશ શિંગોળ, હરીશ પરમાર તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા અમારી DT news 24 લાઈવને જણાવવામાં આવેલ છે. Crime reporter Mahesh Sonara, DT news live 24, Dholka.
પ્રજાના.
ટેક્સના પરસેવાના પૈસા ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ચારે તરફ ભ્રષ્ટાચાર કરીને લૂંટવામાં આવી રહ્યા છે. એનું ઉત્તમ ઉદાહરણ હોય તો ધોળકા નગરપાલિકા. આખા નગરમાં ચારે તરફ રસ્તા ખોદાઈ ગયા છે, ગટરો ઉભરાય છે, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. એ બધી જ રીતે જનતા હેરાન પરેશાન. લાંબા સમયથી રજૂઆતો કરે છે, લડત કરે છે, નગરપાલિકા સામે સતત આંદોલન કરે છે, એમનું સાંભળવા વાળું કોઈ નથી. નગરપાલિકામાં ભાજપ છે, તાલુકામાં, જિલ્લામાં ભાજપ છે, રાજ્ય સરકાર ભાજપની છે, કેન્દ્ર સરકાર ભાજપની છે, ધારાસભ્ય અને સંસદ સભ્ય ભાજપના છે, પણ એક પણ જગ્યાએથી આ નગરજનોની વાત સંભળાતી નથી. ત્યારે આખા નગરના સૌ લોકો સાથે મળી અને જન આંદોલનની શરૂઆત થઈ છે. આ જન આંદોલન ધોળકામાં થતા ભ્રષ્ટાચાર સામે છે, ધોળકાની પ્રજાને થતી હેરાનગતિ સામે છે, ધોળકાની પ્રજા જે ટેક્સ ભરે છે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, વેડફવામાં આવી રહ્યા છે, એની સામેની લડાઈ છે. અને આખું કોંગ્રેસ પાર્ટીનું નેતૃત્વ આ લડાઈમાં આજે જોડાયું છે. અને તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આજે ભેગા થઈ અને આંદોલનને વધુ ઉગ્ર બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે. અને અમે કહેવા માંગીએ છીએ ધોળકા નગરપાલિકાના શાસકોને પણ કે પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે, પ્રજાના ટેક્સના પૈસાથી તમે પગાર લો છો અને એ પ્રજા સાથે દ્રોહ કરો છો, એ પ્રજાના પૈસાનો ભ્રષ્ટાચાર કરો છો. આવનારા દિવસોમાં આને રૂક જાઓ કહેવાનો સમય આવી ગયો છે. જનતા રસ્તા પર ઉતરી અને આ ભ્રષ્ટાચારને રોકવા માટે, પોતાના અધિકાર માટે લડાઈ લડવાની શરૂઆત થઈ છે. અને આ જ પ્રશ્નોને જો નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ ઉઠાવીશું અને આ ધોળકાની જનતાને ન્યાય અપાવીશું.